આ તળેલા છે આપણા અને આ આપણા બાફી અને રેડી કરેલા.
1.5 વાટકી ચણાનો લોટ, એની અંદર અજમો નાખી દેવાનો. કાશ્મીરી લાલ મરચું 2 ચમચી નાખી દેવાનું. હળદર અડધી ચમચી નાખી દેવાની. ધાણા જીરું પાવડર 1થી 2 ચમચી, હિંગ 1 ચમચી, માપસર મીઠું નાખી દેવાનું. ગોળવાળી આંબલીની ચટણી પલ્પ નાખી દેવાના 2 ચમચા. મિત્રો, આપણે પોણો ગ્લાસ પાણી જોશે, એ પણ નાખી દેવાનું. બધું નાખ્યા પછી એકદમ મિક્સ કરી દેવાનું.
કમસે કમ આવો જાડો રહેવો જોઈએ, આ ટાઈપનું જાડું રહેવું જોઈએ.
અળવીના પાનની નસો બધી કટિંગ કરી નાખવા. આ ટાઈપની એક પાન લઈ એની ઉપર આવી રીતે બેટર લગાડી નાખવાનું. મિત્રો, એની ઉપર બીજું પત્તું મૂકી અને એની ઉપર પણ બેટર લગાડી રેડી કરવાનું. બેટર લાગી જાય એટલે આ પ્રમાણે વાળી રેડી કરી નાખવાનું.
બધા પાંદડાને આ પ્રમાણે રેડી કરી નાખવા. એક બોઇલ લઈ એની અંદર ગરમ પાણી કરી અને બાફવા મૂકી દેવાના. મિત્રો, આપણે 15થી 20 મિનિટ મૂકેલા હતા, તે બફાઈ ગયા છે. જુઓ, રેડી થઈ ગયા છે. રોલને બહાર કાઢી અને આ ટાઈપના બધે માપસર કાપા પાડી દેવાના અંદર વચ્ચે વચ્ચે અને રેડી કરવાના. જુઓ મિત્રો, આ ટાઈપના રેડી થશે. આપણે કટિંગ થઈ જાય એટલે આપણે વઘાર રેડી કરી. એક બોઇલમાં તેલ મૂકી રાઈ નાખી દેવાની અને રાઈ તતડી જાય એટલે હિંગ નાખી દેવાની અને ઉપરથી તલ નાખી દેવાના. મિત્રો, આપણે જે patra રેડી કર્યા હતા એની ઉપર ચમચી વડે બધો જે આપણે રેડી કર્યું હતું વઘાર એ ઉપર નાખી દેવાનો.
અરબી પાનના patra આપણા રેડી થઈ ગયા છે વઘાર નાખીને. પાત્રાની બીજી પ્રોસેસ બતાડું તમને. આપણે જે બેટર બનાવ્યું હતું એની અંદર થોડોક ચોખાનો લોટ, ચપટી ખાવાના સોડા નાખી અને હલાઈ મિક્સ કરવાનું. આપણે જે પહેલાં પ્રોસેસ કરી હતી એ પ્રમાણે જ બધાએ પાંદડા ઉપર બેટર લગાવી અને કટિંગ કરવાનું. આ પ્રમાણે બધી પત્તાને કટિંગ કરી આ વચ્ચેથી કાપા મેલી અને તવીમાં તેલ ગરમ કરવા મૂકવાનું. એની અંદર એક એક પત્તા રાઉન્ડ જે હતા એ મૂકી અને તળી નાખવાના, બધા રેડી કરવાના. તળેલા patra પણ સરસ લાગે છે. જુઓ, આપણા રેડી થઈ ગયા છે મિત્રો. બાફેલા patra આપણે રેડી કર્યા છે. મિત્રો, લાઈક આપવાનું ભૂલતા નહીં.